એ ટેણે.
હા બોલો.
બે કટિંગ.
હાલ આવું છું, શાંતિ રાખો.
એ લાલભાઈ એક અર્જન્ટ જરૂર પડી, બે હજાર રૂપિયા આલો.
બોલો. બે હજાર રૂપિયા?
હા.
શું ભલા, લે આ ગણવાને જેટલા એટલા લઈ જાજા.
ચાલજે તો લાયા હતા ભૈયા?
ભાઈ. પૈસાની ગમે ત્યાં જરૂર પડે તો એની ટાઈમ આપણે બેઠા છીએ. મારે ઘરે હજી કેટલા પૈસા તમને ખબર હે?
કેટલા?
પાંચ લાખ.
પાંચ લાખ?
તાણી એ બધા મારા પાછા.
તમે નીકળું તો મારે કોમ છે, બરાબર?
હા, બીજી બે જરૂર પડે તો લઈ જાજે.
હા.
લે ભત્રીજા.
હા.
આ વાનો તો જો મારા છે કેટલો પાવર છે.
કાકા પૈસા ઢગલો લાગ્યો ને જોડે.
પૈસા વાળી પાર્ટી નો લાગે છે.
ખરેખર ઓનો કલર થાય ને તો આપણે કશું કરવું જ ના પડે.
હા વાત સાચી છે. તો દોડા કે પ્લાન વળે અત્યારમાં મેળ આવી જાય તો.
અરે છેતરા
છેતરાઈ જાય આપણા જોડે ચિયા નહીં છેતરાણા.
હું તમને કહું એક આઈડિયા કરીએ ઓને છેતરવા માટે.
હા હા બસ.
હળો બેસીએ કાકા. એ કાકા લુગડા બગડશી યાર.
હું થયું? અલે ઓવે
પકડો ફોન. બેહો હવે. લે પકડ.
ખુલ્લા આપો કે છૂટા નહીં માર જોડે?
આ તો ખાલી ટીપ આલી, ચાના પૈસા પછી આલું.
હા
ઓવે અને વાત કહું, આ ઓય એસી નખાઈ દે કે ગરમી બહુ લાગે.
હા,
એવું હોય તો અમારે ઘરે આવીને ચાર પોટ લઈ જા.
તો અમે ઉનાળામાં આટલા સાપરું કરવાનું જ છે.
હા તો લઈ જાય એસી.
હેલન કાકા, એટલી બધી ચરબીઓ ચોક મોટી હોટલમાં જઈને ચા પીતા હોય તો એસીમાં?
ના ના યાર
ભાઈ પેલા અમે ગરીબ જ હતા અને અમે આ હોટલ વાળા જેવા ગરીબ જ હતા હાવ, એટલે આપણે ના ભૂલી જવાય.
જેલી પરિસ્થિતિ ના ભૂલાય યાર.
આ તો આ તો અમે રાતે રાત રૂપિયા વાળા થઈ ગયા એટલે.
રાતો રાત ચીવી રીત?
તો અમે રાતોરાત કરોડો.
લે હળવું બોલ, આખા ગામને નહીં બતાવવાનું.
ચીવી ચીવી રીત? કોઈ સ્કીમ છે?
અમારે એક સ્કીમ હાથમાં આવી હતી.
ચીવી સ્કીમ?
એકવીસ દાળમાં પૈસા ડબલ.
એકવી દાડા પૈસા ડબલ?
હળવું બોલ.
અમારા જોડે પહેલા કશું નહોતું.
હા.
એક જણા જોડેથી દસ લાખ ઉછીના લઈ અને પૈસા ભરી દીધા. એકવી દાડામાં ડબલ પેલા ના દીધા, દસ દાડામાં દસ લાખ પાછા આલી દીધા. વળી આના ડબલ કરે, ડબલ કરતા કરતા જ્યાં અત્યારે કરોડપતિ થઈ ગયા.
એ
આ કોમ્પ્લેક્સ બને ને આપણો.
એમ એ ભાઈ મારે ડબલ કરવા યાર, મારે ફાઈને મારે પૈસા ડબલ કરવા ચમ
કેટલા પૈસા પડ્યા? વીસ લાખ રૂપિયા થાય પહેલા જ.
વીસ લાખ તો નહીં,
તો કેટલા હે?
પાંચ લાખ
છેલ્લામાં છેલ્લા દસ લાખ રૂપિયા જોઈ.
તો તો આપણું કામ નહીં.
પોટ લાખ હું કરી આલું કોમ, બરોબર?
હા
દસ લાખ તો છેલ્લા થાય. હાલ કેટલા પડ્યા હે?
હાલ પોચ પડ્યા મારે,
તો દસ લાખ થવા જોવી
વોચ યાર, કોક આગુ પાછું કરીને એકવી દાડામાં આવી જ જવાના હે ને. શું કેવું
પોતનું રાખો ને, એમાં પોતનું પોતનું સેટિંગ થાય, બીજા હું ચોક કરું.
તો તારું કામ નહીં થાય,
વાતનું યાર, અમે કંપની નહીં માનતી. આ તો અમે બધા નહીં હારો લાભ મળતો.
સારું હેડો, સારું હેડો, હું કરી નાખું કરી નાખું ભાઈ, દસનું સેટિંગ કરી નાખું.
કોનું કામ ના થાય કાકા. હા, ચાણ આવીએ પૈસા લેવા?
મારે કઈ જગ્યાએ હાલો આવવાનું કોણ તમે તાર?
અમે ઘેર અમે કાર્ડ આલીએ ને, એ કાર્ડ ઉપર તમારે એકવીસ દાડે પૈસા આવીને લઈ જવાના અને તમારા ઘરનું એડ્રેસ આલો, અમે તમારા ઘેર આવીને પૈસા લઈ જાવ.
હા હા
હા, તમને લઈને ના અપાય એટલી મોટી રકમ
હાલો કાર્ડ છે આપણું, બરોબર? આઈને લઈ જાજો. કેશ હાલવાના ને?
કેશ.
કેસ જ જોવી ને.
સારું હેડો, હું નીકળું. એ ભાઈ કોની ગેરંટી શું હે?
એટલે તું ન્યા છે, તારું કામ જ નહીં થાય છે ભાઈ. નહીં લેવાની સ્કીમ બીમ નહીં લેવી આપણે.
ઉપર ના ના ના, હું કરું, મન વિશ્વાસ, મન મન વિશ્વાસ અમારી બેન, મન વિશ્વાસ હે,
ના ના, અમાર
હા તો થા જલ્દી ઉપર.
મન વિશ્વાસ હો.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
હા
શું છે કેમ આમ આમ માથા ભઈ નાખે આમ પડે છે?
અરે શું કાકા તાળું તાળું કરો તમે તો જાણો તા. આજ તો આપણા બદલે હરખનો દાડો છે એવી વાત લઈને આવ્યો છું હું.
તેમ શું લઈને આવ્યો છે?
વાત કહો આવ્યો કોઈ અભળું ના જોવે. આ બધા કરોડપતિ પૈસા વાળા કેવી બન્યા ખબર હે? એનું સિગરેટ હાથમાં આવી ગયું હે.
સિગરેટ હાથમાં આવી છે?
સિગરેટ નહીં કાકા, સિગરેટ રહસ્ય રહસ્ય.
રહસ્ય?
હા,
આજે શું કરશો તમે આમાં?
વાત તો આપણો શાંતિથી પેલા, કારણ કે આજ મેં લાખ રૂપિયા ભર્યા ને, હા તો એકવીસ દાડા પછી બે લાખ થી પાછા આવી, બે ના ચાર.
ચાના આઠ, આઠના હોળ, હોળના બટડી, બટડીના ચોસઠ,
હા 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 હા, હેડું જ જાય, હેડું.
ચોસઠ ના આધાર
અરે હેડું જ જાય, પાછું ના પડે.
ખમતાના
માતા ના વળે.
કે પણ ખરીદ કરશે આપણે
આપણે પેલા ભરવા પડી પૈસા.
કેટલા?
દસ લાખ
પણ આપણા પાસે તો દસ પાછા જ પડે.
પોસે જ પડ્યા. તમારે માર પર વિશ્વાસ છે ને, મને ભગવાન ઉપર છે, એ હું ગમે તે કરી દે, એની ચિંતા ના કરો, બરાબર? તમે આ પોટ લાખ પોટ લાખ લાવીને હાલ મને.
મને આજ હવારનો જાવું નતો કે મારું બેટું મારા આ ડાવી વર્ષ મારે ફરકે છે ને એટલે કોક મારે સારું નવું થવાનું છે.
હા, એ તો તમારો હોશ ફરકે નહીં, આપણે સારું થાય છે. તાન હોશ નો કમાશે તો પૈસા લેતા જજો. હેડો લાવો.
આ એક કમર છે,
આ માળા તમારે હવે નહીં જાજી કરવાની હવે.
હવે મળી જવું છે બધું.
હા જો મારું બેટું પોટ લાખ નું સેટિંગ કર્યું, હજી પોટ લાખ ના બાકી રહ્યું છે, કોક કરવું પડશે. એ કાકા કેટલા લ્યા?
આજ હું યાદ કો આયો મારી માં, આયો મારી માં, મારો પડકે બાવે લાયો મારી માં.
આયો આઈ ગયો સમજો. હા બસ પૂરા છે ને?
પૂરા પૂરા.
હા તમે તાર શાંતિથી ઊંઘી જો.
હવે નિરાંતે ઊંઘું હું.
હા જો કરોડના બંગલા મૂંઝ્યા છે એવી રીત.
મને હાલ જ હવે બધું જોવાનું ચાલુ
હા પેલું સ્વિમિંગ પુલમાં નાવા માંડો.
છે મેમ.
હા એમાં નાવા માંડો. હું આવું બરાબર?
તને આય તું પાછો
હું આવું હાલ હમણાં અડધો કલાક કલાકમાં જ.
હારું જા પટાવને અને વાફાજ પછી ગાડીનું નક્કી કરો.
હો બોલો, આપણે ઓડી લાવવાની છે ચાર બંગડીયા વાળી.
આડી વડી ચાલ બગડી.
હા તમે હાલ ઊંઘી જાઓ શાંતિથી, હું આવું હેડો.
સારું. હવે પહેલું સપનું તો સીધું તાજમહેલ અને મોટા બંગલાનું જોવું છે. આ પતરાવાળું કાઢી નાખવું છે.
કાકા, એડ્રેસ તો હાર્યું નહીં?
હા ઓય જોઈ લે કે હા હાર્યું જ છે કે ઓય થઈ તો જ્યાં છે તે દાડા હરખમાં નહીં ગયો.
હાર્યું જ છે. પૈસા થયા છે વાને? હરખમાં જબ્બર હતો હો.
બસ તણ હેડ આપણે હું.
એ કાકા પેલા આઈ ગયા. હેડો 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 બાર હેડો.
કે છે
આઈ આઈ ગયા. હેડો હેડો, બે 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 હમા બે થોડા. આવો
આવો આવો.
પૈસા
આલા બે જ ખરા યાર. શું પૈસા પૈસા? જો કાકા
કાકા, હવે તમે એકવીસ દાડામાં કરોડપતિ થઈ જાઓ.
હા
અને આ બટન રે ને, આ બધા હોનાના નખાઈ દેવાનો.
અને આવું પહેરીને ફરતા હશો.
પચીસ લાખ ની કંઠી એ ચો બતાવો ડાયરેક્ટ.
આ તો લ્યા હરખમાં આવે તો એને હરખ રે ને.
લ્યો આ દસ લાખ પૂરા.
અહીંયા બીજા પગ તો લાયો.
મેં નતું કીધું હું ગમે જ કરી દે એવું.
પડે પડે શું તો
એ તો એની ચિંતા નહીં કરવાની, આપણે ખાલી ડબલ ડબલ ડબલ.
લો કાકા, તમારે સહી કરી દો.
અંગૂઠો છે પેલી સાહેબ ઉઘેડજો બોલપેનની.
અંગૂઠો મારો કાકા.
બરાબર બરાબર. તો આજે તો વાંચે પેલા શું લખ્યું છે હું એમને ના કરું.
લાવ. અમે ગ્રાહકને ખાતરી આપીએ છીએ કે એકવીસ દાડામાં પૈસા ડબલ કરી આપશું.
બરાબર ડબલ લખ્યું છે ને બાઈક તાન બીજું નથી વાંચું.
કમ્પ્લીટ છે. હા રહી અંગૂઠો રહી ના જાય અંગાત માથે કરવાની હે
બોલે
બસ.
અને વાપડો હવે.
હા
આ રહી ને અમારી શાખાનું કાર્ડ હ. આ શાખા ઉપર આવીને તમે એકવીસ દાડામાં પૈસા લઈ જાજો, બરોબર?
અમે આવી જા કમ્પ્લીટ એકવીસ દાડે આવી જા.
હા હા.
અને હું શું કહું તમને કે આ તમે આ બધું કરો તો તમને અમે તમને શું સવલી જ મળે છે?
એટલે આમાં કાકા કેવું હોય ખબર? અમે જો પૈસા અમે ભરીએ ને, એ કંપની અમને સાત દાડામાં પૈસા ડબલ કરીને આલ દે.
સાત દાડા મળે છે?
સાત દાડામાં.
મશું કુતાને આવો હોય ના લે, એના કરતા ડાયરેક્ટ પેલા હાથ દાડાવાળા મારી હોત તો
હા કાકા, તમે યાર હમણાં લાગે મને હાવ કે હમણાં કંગાલ કરીને મેળવી. શાંતિ રાખો, બધું થાય છે.
કેમ
હાલ એકવી દાડા કરો, હાથ દાડા ને પછી કરશે બધું હળવે હળવે.
વધારે અમીર થાય તારે વાત.
હા, એક એકદમ ખા તો હમણાં હળવે ડસુરો રહે હમણાં.
પૈસા કમ્પ્લીટ પૂરા છે ને?
પૂરે પૂરા તમે તાર સ્વામી
બસ લે.
નજર મારો, નજર
એક બે નોટો વધારે છે પણ ઓછી નહીં હોય.
હા,
નજર મારવી છે.
ના ના, એ તો તમારો વિશ્વાસ શું તો તમે એમ તો.
ના ના બસ લો આવજો હો.
એક બી દાડા અમે આવી જા, બરોબર?
હા હા, હવે તમારે કરોડપતિ ભેગી બેઠક થવાની ચાલુ વાતથી.
હા
મોટી મીટિંગ
કાકા, આપણા દરવાજા ખુલી ગયા, કિસ્મત ના આવે.
એ બધું બરાબર છે,
હા,
પણ હવે આપણે કોણ
કરોડપતિ અમીર.
અમીર? અને હવે મારી વાત ભાઈ, હવે જેટલા લાણિયા તો બધાને ફોન કર
હા, આમ થોડું આમ બોલજો, કડકાઈથી બોલજો થોડું.
અને આ વાત કરવા મને
આ પેલા પચાસ હજાર વાળા છે.
ગુણાજી.
હા, હીરા હીરા બોલો.
હલો, હા ગુણાજી, તમે પૈસાનું ક્યાં ક્યાં કરતા હતા? અઠવાડિયે છે મારા ચેડે પડ્યા હતા. બાવી દાડે તમારા રૂપિયા લઈ જાજો, નકર તમારા ઓગણામાં તમારી ઓહરીમાં આવીને પછાડી જાયો.
મોટા બેન, મોટા બેન,
મોઢા ઉપર છોડ્યો. હા ભાઈ,
બસ. બીજા તો આમ ગામમાં હેડ છે એટલે બધા કે ઘણા માગવા આ લે આ લે આ લે હેડે જા.
વેરવા વાળી જ કરવાની.
હા હા, તા મોકલો પેલું ગાડીની સોપડી લાવું અને બંગલાની સોપડી લાવું, ચીવ તમે ગમે એ રાશી લો, બરાબર?
તારે ગમે તું ચાલ લાય.
હા લેડો, ઊંઝી જાઓ તમે ત્યાં. હેડો હેડો, જલ્દી મોડ થાય.
અરે વાપર, શામાં જવાનું છે?
બોલો. હાલ તો આપણે હેડતા જાય, વળતે રિક્ષા લેતા આવીએ.
વચ્ચે રિક્ષા નહીં, મારી વાત વાપર. હું એટલો બધો જોખમ લઈને આવવાનો નથી. વચ્ચે ગાડી લેવાની છે આપણે.
હા, તો એક કામ કરે, વળતે શોરૂમ થી નીકળો, આપણી નવી ગાડી લઈ પોતાની.
બસ હેલો.
એક્ટિંગ કરી.
શું કરશે લે હવે?
એટલે શી ઘેર માણસે ને શું કર્યું હોય નહીં.
એ તમે હોય શું કરો?
અમે યાર પગાર લેવા આયા, એક દાડા રાખ્યા હતા મન પચાસ હજાર પગાર કર્યો તો એક દાડા રહેવાનો અમર બેન.
નોકરી કરતા હતા?
નોકરી કરતા હતા હોય યાર.
અને કોઈ બોર્ડ બીજું હતું?
બોર્ડ નહીં, બધું હતું હોય કણ. આ બધું નોમું નિશાન લઈ ગયા, કોઈ ખબર જ નહીં. જોઈ જાય જ ખબર નહીં, રાતોરાત બધું બદલી નાખ્યું હોય.
તમે કેમ આયા?
અમે પૈસા ભર્યા પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ?
ઓવે.
તમે?
મેં દસ લાખ રૂપિયા ભર્યા છે.
લ્યા, મેં પંદર ભર્યા.
તો તો આ જો બોર્ડ બોર્ડ કશું નહીં, બધું આ રાતો રાત જોઈ ગયું.
ઉપાધિ કરી.
બધા છેતરી જાય એક જ રાતમાં.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
પૈસા લે, મારા પૈસા.
પૈસા કાકા,
પૈસા લે તું, બીજી વાત ના કર, પૈસા લે.
હવે અમે તો એકમ પૈસા લેવાય ને અમારા પૈસા હલવાઈ રહ્યા.
આના તને મેં ભરેલો છે, તું પૈસા લાય.
હવે અમારા પચાસ હજાર હોય, એક દાડો પગાર, અમે નોકરી કરતા હોય કે અમારા પગાર
અમારા પૈસા હાલવાના છે, મારા પંદર લાખ રૂપિયા હાલવાના.
મારા પાંચ લાખ લાખ તો મારા હાલવાના છે.
આ બે તો નોકરી કરતા હતા, એ નાઈ ગયા પચાસ હજાર રૂપિયા.
મારા દસ લાખ,
મારી ભેગે કરેલી બધી મોડીને બધી પથારી ફેરવી નાખી.
મારા દસ લાખ.
અમે હું આ તારા સંગે ખરે ને એટલે આ બધું આર્મી બધું છું.
પણ કાકા તમે લાલચમાં તો આવી ગયા હતા કે?
લાલચમાં ને મારી વાત અભાઈ. હવે તું એનું ગમે તે સબૂત લાય ને કે તારી પથારી ફેરવી નાખ્યો. ટકન મળ્યા તા તને ક્યાંય રહ્યા?
પહેલી વખત આપણે પેલા રોડ પર ચાની લારી જોઈ, ચાની લારી રહી કે
ટકન આ રોડ પર રહી ગયા.
ઓય મફુ કાકાની.
હા,
એ તમે જોવો તો આયા બે જણા આયા ને તો આમ તમે જોવો તો બે બે હજારની નોટો ગાડીનો પેલી પાટલી પર તો આમ વીરીને ખાલી બેઠા પૈસા ઉપી. એટલે હું એમનો તો ના લલચાવું કાકા.
જાય ડેરી લારી હે.
હેલો. એ કાકા તમારો રૂમાલ પડી ગયો છો.
હવે રૂમાલની તું ચો વાત કરે છે? રૂપિયા દસ લાખ રૂપિયા પડી ગયા અને હવે તો ભાગડીએ પડી જાય એમ છે. તું હે જવે.
એ બકા બોલ, આપણે મોટી વખત ચાર પાંચ ખબર હે? હા, ચાર ચાર ભાઈ તો કાકો બેઠા હતા તો બે જઈને ડીવાઈની ખબર હે? ઓ ઓ ઓ હા, ઈ જો ચોકડી રહ્યા.
અલે હોવા, એ તો એક નંબરની લુખવાડ હોય. તે દાડ તમે ચા પીને ના નીકળ્યા?
હા.
એ ટેણે
બોલો.
લા બે હજાર પાછા લાય.
પેલા ચાના
એ ખાતામાં લખી દેજે.
એ તો આપણા ખાતામાં લખી દેજે.
ના હોય
તો તાણી
શું છે ભાઈ, શું છે? છોકરાને તમે હેરાન કરો છો? વાત શું છે?
એ કાકા, હું તે દાડો ચા પીવા ખબર હે? હા, ઓય બેઠો હતો ને તે પેલા પેલો ભાઈ પેલા બે કાકો આયા, તે મન જેવી લાલચ આલી ખબર હે કે એકવી દાડામાં તમે જે પૈસા આલો ને એના ડબલ કરીને અમે આલો.
અહીંયા એમાં એમાં મારા રૂપિયા ફસાયેલા પડ્યા છે.
એ વાત સાચી છે, પણ એ તો હવે ચોના છે કોણ છે ખબર નહીં. મારા ચાના પૈસા ખાસા બાકી, પાંચસો છ રૂપિયા બાકી ઉઠાડી ગયા છે.
કાકા, તમારા પાંચસો તો મારા દસ લાખ રૂપિયા લઈ ગયા.
દસ લાખ ની પથારી ફવડી નાખી છે બધી.
ચોરી કરીને લઈ ગયા?
છેતરીન.
અરે કેમ કેમ કરી કરીને લઈ ગયા છે.
કાકા, ઓયને ચેવી લાલચ આલી કે તમે અમે દસ લાખ આલો અને એકવી દાડા તમને વીસ લાખ કરીને ડબલ કરીને પાછા આલશે અમે એકવી દાડે.
તો તો સાપમાં ગયા છે, આવશે.
જાય હવે હું તને ઘેર જઈને છાપું. હેડ હેડ
હા
હેડ.
હા, કાકા વાગે વાગે.
ખબર તું મારી વાત અફર. અને હવે મારા જોડે મારી એક જ નિશાની છે અને છે મારું ઘર. અને એ ઘરમાં તું પગ ના મેલતો ને તારે એ ઘરમાં પગ મેલવો હોય તો રૂપિયા પાંચ લાખ રૂપિયા કમાઈને આવજે. એ દાડે હું તને એ ઘરમાં પગ મેલવા જાય હોભળી લે.
કાકા, ઘર તમારું હતું, હવે નહીં.
કેમ?
તમે મને કીધું હતું કે પેલા પાંચ લાખ હું ચોથી લાયો, ઘર વેચી લાયો.
ઘર વેચી લાયો.
આ મારું પાંચસો પાટણ. હા.